ઘણી વાર કેવું હોય, એપીકે ફાઇલ નાખી હોય અને પૈસા ઉપડી ગયા, તો પ્રથમ જે એક કલાક છે એ ગોલ્ડન અવર કહેવામાં આવે છે. એ પ્રથમ એક કલાકમાં તમે જો જાણ કરી દેશો 1930 ઉપર. રામ રામ સૌ મિત્રોને, આ નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. અને ખાસ કરીને આ વ્લોગમાં વાત કરવી છે જે પ્રકારે હાલ સાયબર ફ્રોડ વધી રહ્યા છે અને એમાંય Bank Account ભાડે આપવાની જે યુવાનો પાસે લાલચ આપવામાં આવે છે એના વિશે વાત કરવી છે. એના સિવાય પણ હાલ આપણે નીકળ્યા છીએ બજારમાં ઓફિસથી અને આપણી સાથે જો સંકેતભાઈ ગાડી ચલાવી રહ્યા છે, વિપુલભાઈ બેઠા છે. અને બ્લોગની અંદર એક જાગૃતતા લાવવાનો પ્રયાસ રહેશે કે કેવી રીતે તમારા ઘરના તમારા જે બાળકો છે, યુવાનો છે, એમના ખાતામાં અચાનક રૂપિયા આવે છે તો તમે શું કરો છો, શું કરવું જોઈએ, શું ન કરવું જોઈએ, એના વિશે પણ વાત કરીશું. હાલ તો આપણે નીકળ્યા છીએ બજારમાં અને આપણે આ જોઈ શકો છો, જો આ ગાડી છે ગ્રાન્ડ વિટારા અને ઈવી પ્લસ પેટ્રોલવાળી ગાડી છે. જો આમાં તમે જોઈ શકો છો એનર્જી ફ્લો થઈ રહી છે. ગાડી જ્યારે ધીમે ધીમે જાય એટલે આમાં ઓટોમેટિકલી ઈવીમાં થઈ જતી હોય છે. આ સ્વામિનારાયણ મંદિર છે બીએપીએસ, તો જય સ્વામિનારાયણ. ડિજિટલ જમાનો બધાએ અપનાવી લીધું, પણ એના પણ કેવું હોય, દરેકની સાઈડ ઇફેક્ટ હોય. ને આમાં પણ એવું જ છે કે ક્યાંક લાલચમાં, ક્યાંક ભૂલથી, કોઈક એકના ડબલ કરવામાં લોકો ફસાઈ જતા હોય છે. ક્યાંક કોઈક ઓટીપી આપી દીધો. એટલે કે જાગૃતતા, અવેરનેસ ખૂબ જરૂરી છે. એટલે આ પ્રકારના ગુના પણ વધ્યા છે, આ પ્રકારની ટોળકીઓ વધી છે. એટલે આપણા હાથમાં ફોન છે તો જેટલું જે ઉપયોગી છે એટલું જ જોખમી છે. એટલે કે આપણે કહી શકાય કે ધ્યાન રાખવું પડે. જે નોકરિયાત વર્ગ છે એમના માટે ખાસ, કારણ કે જે એપીકે ફાઇલવાળું ફ્રોડ ચાલે છે એ જેમાં ક્યાંક ને ક્યાંક લોકો ફસાઈ જતા હોય છે, ફોન હેક થઈ જતો હોય છે. અને આ જે બેંક એકાઉન્ટની જે સિસ્ટમ છે એમાં વચ્ચે પણ એક સિસ્ટમ આવી હતી કે જે યુવકના બેંક એકાઉન્ટમાં 2 કરોડ રૂપિયા આવી ગયા. હવે પોલીસ ત્યાં પહોંચી તો યુવક કે મને ખબર જ નથી. પણ કેવું હોય છે ઘણી વખત કે લોકો પોતાનું Bank Account ભાડે આપતા હોય છે, કમિશન મેળવતા હોય છે, પરંતુ ઘરના લોકોને ખબર હોતી નથી કે ભાઈ મારો છોકરો આ કામ કરી રહ્યો છે. એટલે કે તમે વાલી છો, તમારા બાળકના એકાઉન્ટમાં પૈસા આવે છે તો અચાનક આટલા બધા પૈસા ક્યાંથી આવ્યા એનું પણ ધ્યાન આપણે જ રાખવું પડશે. હા, વિપુલભાઈ ગયા બેંકમાં. જો આ બેંકમાં જઈ રહ્યા છે અત્યારે. આ વિપુલભાઈ જાય બેંકમાં. વિપુલભાઈના બેંકમાં કામ હતું એટલે આપણે અહીંયા આવ્યા હતા અને કામ પતાવે એટલે આપણે ઓફિસે પાછા નીકળીએ. જો બધા, આ આઈસીઆઈસીઆઈ બેંક છે, એની પાસે આ ચણા પુલાવવાળું છે, સામે આઈટીઆઈ છે. જો લોકોનું આ લંચ કહો તો બી આ જ છે, જે મહેનત કરીને ખાય છે એમના માટે. અને આ જે સામે આઈટીઆઈ છે, જો આ છે આઈટીઆઈની સામે જ ચણા પુલાવ છે. અને આવી લગભગ ઘણી બધી નાસ્તાની દુકાનો આવી નાની નાની ખુલે છે રોડ ઉપર. બધા અહીં બેસીને જમે, ખાય. બપોરની ભૂખ લાગે તો શું કરે મહેનતવાળો વ્યક્તિ?
જો સંકેતભાઈ ચા પી રહ્યા છે,
જગાની ચા કી
વિપુલભાઈ જો સરસ મજાની ચા પી રહ્યા છે.
સરસ ચા, મજા આવી ગઈ. જો ચા એટલી સરસ બને છે.
જો મારા હાથમાં બી ચા આવી ગઈ છે. જો રૂપાલી ચા, તમે પણ આનંદ માણો.
બતાવો,
હે, સરસ મજાની ચા. ચલો એન્જોય કરીએ, તમે પણ જોઈ લો અને ઘરે બનાવીને પી લેજો બધા.
હાર્દિકભાઈ, આજુ આ ચા છે ને, આ સ્પેશિયલ મોડાસાના જગાભાઈની ચા છે.
હા, ઓકે,
એકદમ રગડ જેવી ચા. ખરેખર તમે પીઓ ને તો આમ તમને બિલકુલ સુસ્તી પડી જાય તમારી અને ખૂબ જ મજા આવી જાય એમ એન્જોય.
સુસ્તી ઉડી જાય.
લોકો અહીં ગાડી બહુ મોટું લોકોની લાઈનો લાગે, આખો દિવસ અહીં ગાડી ભીડ હોય છે.
જોઈ લો, ચા જેવી છે કે રિવ્યુ આપવાનું મન થાય સામેથી.
બહુ સરસ ચા છે.
બહુ જ મસ્ત. અને ગાડીમાં આપી દે.
જો સુવિધા જો ગાડીમાં આ રહી છે મોડાસા તાલુકા પંચાયતની સામે.
આમ તો મેં તો છે ને હાર્દિકભાઈ, ચા પીવાની છોડી દીધી છે, પણ જગાભાઈની ચા મળે ને એટલે પછી ચા પી લેવાની ઈચ્છા થઈ જ જાય છે, એટલે પી જ લઉં છું.
હા હા, આ ઓપન ચા નથી પીતો.
હા, બાકી હું ઘરે ચા નથી પીતો.
આપણે તો પીએ છે, આપણે પીએ છો. કોઈને કદાચ પાવી હોય ઈચ્છા હોય તો બોલાવજો.
આ બાજુમાં જે રૂપાલી પાન પાર્લર છે ને, બાપુ છે ભાઈ બાપુ, એ પણ એક સોશિયલ મીડિયાના સ્ટાર છે પાછા. આવી ગયા બજારમાં જઈને અને ઓફિસે પહોંચી ગયા છે પાછા. ના જો ઓફિસ આગળ બાજુમાં એક નાસ્તાની ફરસાણની દુકાન ખોલી છે અને આજે જ ઓપનિંગ થયું છે. જો આ સરસ મજાનું સૌરાષ્ટ્ર ગાંઠિયા હાઉસ નવી ખોલી છે અને આ રામદેવરા જતી બસ ઊભી રહી છે, રામદેવરા જઈ રહી છે અત્યારે. ઓફિસ આગળ આવી હતી અને ચા નાસ્તો કરીને બધા જઈ રહ્યા છે. મિત્રો, આપણે જે વિષયની વાત કરી રહ્યા હતા કે જે ફ્રોડ થઈ રહ્યો છે, Bank Account ભાડે આપી રહ્યા છે, હવે એ જ વિશે પોલીસ કરવા જઈ રહી છે પ્રેસ કોન્ફરન્સ. હવે આપણે પ્રેસ કોન્ફરન્સ કવરેજ કરવા માટે જઈ રહ્યા છીએ અને આ પ્રેસ કોન્ફરન્સમાં જઈ અને શું વિગતો મળે છે, શું કાર્યવાહી કરવામાં આવી છે, શું ઘટના બની હતી, એ તમામ વિગતો આપણે પ્રેસ કોન્ફરન્સમાં આવ્યા બાદ તમને જણાવીશું અને જાગૃતતા કેળવીશું. આ એક અવેરનેસ વિડીયો છે અને એ રીતે એને તમે લેજો વ્લોગને, અને કેવી રીતે લોકો છેતરાતા હોય છે અથવા ભોગ બનતા હોય છે લાલચમાં.
બેંક એકાઉન્ટનો ઉપયોગ આ જે આરોપીઓ છે તે ભારતના વિવિધ જગ્યાએ જે સાયબર ફ્રોડના ગુનાઓ બને છે તે સાયબર ફ્રોડના ગુનાની રકમ તેની અંદર ટ્રાન્સફર કરતા હતા અને તે રકમ બેંકમાંથી એટીએમ અથવા ચેક મારફતે પોતે વિડ્રો કરી લેતા હતા. તેના બદલામાં તેઓ જે Bank Account જે મેળવીને લાવે તેઓ વ્યક્તિને અમુક પૈસાની કે કમિશનની લાલચ આપતા હતા. આના આધારે હું સમગ્ર અરવલ્લી જિલ્લાના સિટીઝનને એક અપીલ કરવા માંગીશ કે પોતાનું Bank Account બીજા કોઈ પણ વ્યક્તિને ભાડે આપવું એને મ્યુલ એકાઉન્ટ કહેવાય. તો એ મ્યુલ એકાઉન્ટ તરીકે ઉપયોગ કરવા દેવો તે ગેરકાયદેસર છે. કોઈ ફિક્સ રકમ નથી, પરંતુ એક એકાઉન્ટ ભાડે પાછળ 2000 રૂપિયા મિનિમમથી લઈ અને 40થી 50 હજાર રૂપિયા સુધીનું કમિશનની લાલચ આપવામાં આવતી હોય છે.
જુઓ મિત્રો, અરવલ્લી જિલ્લામાં જે સાયબર પોલીસ છે, સાયબરની ટીમ, એમના દ્વારા એક સ્કેમ પકડવામાં આવ્યો છે. Bank Account ભાડે લેતા 4 જેટલા ઈસમોને પકડવામાં આવ્યા છે અને આ લોકો યુવાનોને ટાર્ગેટ કરતા હતા. લગભગ 40 જેટલા જે એકાઉન્ટ હતા તે ભાડે લીધા હતા અને લગભગ 9.5 લાખ રૂપિયાની તેમને સ્કેમ કર્યો છે રૂપિયાનો. જે સાયબરના જે પૈસા આવે છે સાયબર ફ્રોડના, તેને આ એકાઉન્ટમાં નાખી અને ટ્રાન્સફર કરવામાં આવતા હતા. સમીરભાઈને પૂછે, સમીરભાઈ, એકાઉન્ટ mule hunt નામ આપ્યું છે, કેવી રીતે કામ કરે છે અને કેવો ફ્રોડ કરવામાં આવે છે?
હાર્દિકભાઈ, એકાઉન્ટ mule hunt શું છે એ સૌથી પહેલાં જણાવી દઉં કે એક mule hunt એટલે કે જે એકાઉન્ટ હોય છે એ અમુક નજીવી રકમ લઈ અને એ એકાઉન્ટ ભાડે આપવામાં આવતું હોય છે અને જે સાયબર ઠગો હોય છે તે આ એકાઉન્ટનો ઉપયોગ જે સાયબર ઠગના જે પૈસા હોય છે, ફ્રોડ કરતા હોય છે, એ પૈસા આ એકાઉન્ટમાં નાખી અને પછી એ પૈસા ઉપાડી લેતા હોય છે.
ભાડું કેટલું આપતા હોય?
જે યુવાનો છે, સૌથી પહેલાં તો આ જે સાયબર ઠગો છે, જે યુવાનો છે તે યુવાનોને ટાર્ગેટ કરતા હોય છે અને નજીવી રકમ એટલે 2000, 5000 જેવી રકમ આપી અને આ એકાઉન્ટ ભાડે લેતા હોય છે. અમુક પૈસાનું કમિશન આપી લાલચ આપતા હોય છે.
કેવા લોકોને ટાર્ગેટ કરે છે ખાસ?
જે યુવાનો છે, માનો કે ઓનલાઈન ગેમ વિદ્યાર્થીઓ છે, ઓનલાઈન ગેમિંગ જ્યાં રવાડે ચડેલા વિદ્યાર્થીઓ છે, અલગ અલગ જે ઓનલાઈન એપ્લિકેશનો છે જેના દ્વારા પૈસા જીતી શકાય એવી ગેમોના રવાડે ચડી સોશિયલ મીડિયા પર આ યુવાનોનો કોન્ટેક્ટ કરવામાં આવે છે. મોસ્ટ ઓફલી ટેલિગ્રામ અને આ ઓનલાઈન ગેમ અને એપીકેના દ્વારા યુવાનોનો સંપર્ક કરવામાં આવે છે. અત્યાર સુધી અરવલ્લી જિલ્લામાંથી 4 જેટલા લોકો ઝડપાયા છે, જેમણે 40 જેટલા એકાઉન્ટો ભાડે આપ્યા હતા. કારણ કે વારંવાર આ લોકો બેંકમાં જતા હતા, બેંકમાં એકાઉન્ટ ખોલાવતા હતા અને જે આ mule એકાઉન્ટ હોય છે એમાં જે સાયબર ઠગો હોય છે આ લોકોના એકાઉન્ટ ભાડે લઈ એમનું ATM, chequebook, SIM card સહિતની જે સામગ્રી હોય છે પોતાની પાસે લઈ લે છે અને પછી જે સાયબર ક્રાઇમ કરતા હોય છે, એમાં જે રકમ આવે આ યુવાનોના ખાતામાં ટ્રાન્સફર કરતા હોય છે અને પછી એ એટીએમથી પૈસા ઉપાડી લેતા હોય છે.
જો મહત્ત્વની વાત, જો આ પ્રકારનું તમારી સાથે આજુબાજુ બની રહ્યું હોય તો 1930 નંબર છે સાયબર વિભાગનો, તેમાં સૌ પ્રથમ જાણ કરવી. ઘણી વાર કેવું હોય, એપીકે ફાઇલ નાખી હોય અને પૈસા ઉપડી ગયા તો પ્રથમ જે 1 કલાક છે એ ગોલ્ડન અવર કહેવામાં આવે છે. એ પ્રથમ 1 કલાકમાં તમે જો જાણ કરી દેશો 1930 ઉપર, તો એ જે પૈસા ગયા છે હોલ્ડ થઈ જશે, તો એક ચાન્સ રહેશે કે પૈસા પરત આવી શકે છે. પરંતુ આ જે mule hunt છે એ આખો અલગ જ સ્કેમ છે કે જેમાં એકાઉન્ટ ભાડે આપનાર પણ હોય છે, લેનાર પણ હોય છે, પૈસા ટ્રાન્સફર કરનાર પણ હોય છે. અમદાવાદથી લઈ અને ભાવનગર સુધી આના જે તાર છે એ પહોંચ્યા છે. અને આ એક અવેરનેસ વિડીયો છે. તમારું બાળક અથવા તમારો જે વિદ્યાર્થી બહાર ભણે છે અથવા કોઈ છે કે જેના એકાઉન્ટમાં અચાનક પૈસા આવ્યા છે, તો જરૂરથી ધ્યાન રાખજો. અથવા જે ગેમ રમે છે અને ગેમમાંથી જીતેલી રકમ આવે છે, તો એ રકમનો કોઈ સોર્સ હોતો નથી, એટલે એ પણ ફ્રોડ એકાઉન્ટ ગણાઈ શકે છે. એટલે કે આ મહત્ત્વની વિગત હતી મ્યુલ હન્ટ, જે આપણા ડેપ્યુટી સીએમ છે હર્ષભાઈ સંઘવી, એમના દ્વારા અભિયાન ચલાવવામાં આવ્યું છે.
હાર્દિકભાઈ, આમાં જે ફરિયાદ થતી હોય છે એ સાયબર ઠગો સામે નથી હોતી, કારણ કે પૈસા જે લોકોના એકાઉન્ટમાં આવ્યા હોય છે એ લોકો સામે જ ફરિયાદ થતી હોય છે. એટલે કે એ લોકોએ અવેરનેસ રાખવી જોઈએ. આવા એકાઉન્ટ નજીવી પૈસા કે રૂપિયાની લાલચમાં આવી અને આવા એકાઉન્ટ ભાડે ના આપવા જોઈએ, આવા એકાઉન્ટથી બચવું જોઈએ. અને જે સાયબર અવેરનેસ છે તે સાયબર અવેરનેસમાં ધ્યાન રાખવું જોઈએ. કોઈપણ ગેરકાયદેસર એપીકે એપ્લિકેશન આવે એને ડાઉનલોડ ન કરવી જોઈએ, અને જો એપ્લિકેશન ભૂલથી ડાઉનલોડ થઈ જાય, તમારી સાથે સાયબર ક્રાઇમ થઈ જાય, તો તરત જ 1930 ઉપર કોલ કરી દેવામાં આવે. 1930 ઉપર તમે કોલ કરો એટલે ત્યાંથી તમારી જોડે કોલ સેન્ટર પરથી પોલીસકર્મી વાત કરે છે. ત્યારબાદ તમને વોટ્સએપ પરથી મેસેજ કરે છે. એ વોટ્સએપ પર મેસેજ આવ્યા બાદ તમારા જે એકાઉન્ટમાંથી પૈસા ઉપડી ગયા હોય તે એકાઉન્ટ નંબર આપવાનો હોય છે, કેટલા રૂપિયા ઉપડી ગયા અને કયા માધ્યમથી ઉપડ્યા છે, આ ડિટેલ આપશો એટલે તરત જ એ લોકો તમારી સાથે જે સાયબર ફ્રોડ થયો હોય છે તે સાયબર ફ્રોડની રકમ ફ્રીઝ કરી દે છે અને નજીકના પોલીસ સ્ટેશનમાં તેની જાણ કરે છે.
જો આ હતી વિગતો. ખાસ ખાસ કરીને એક અવેરનેસ, એક જાગૃતતા જરૂરી છે, કારણ કે જમાનો ડિજિટલ થયો છે અને ડિજિટલ જમાનાના પણ સાઈડ ઇફેક્ટ હોય છે. અને હવે મોબાઈલનો જમાનો છે, એપીકે ફાઇલ એક ફ્રોડ છે, સાથે જ હવે આ મ્યુલ એકાઉન્ટ, mule hunt, જે એકાઉન્ટ Bank Account ભાડે લેવાનું એક સ્કેમ છે. એટલે હવે જાગૃતતા એ છે કે આપણે ખુદ ફોન વાપરીએ છીએ તો ગમે તે વસ્તુ પર લિંક પર ન આપીએ, ન દબાવીએ, કોઈ પણ એપીકે ડાઉનલોડ ન કરીએ, બહાર થર્ડ પાર્ટી એપીકે. સાથે જ કોઈને Bank Account ભાડે ના આપીએ, ગમે તે તમને લાલચ આપવામાં આવે. એટલે આ પ્રકારની ધ્યાન રાખવાની જરૂર છે. જુઓ મિત્રો, આપણે આજે વિડીયો આજે બનાવ્યો, વ્લોગ બનાવ્યો છે, એ એક અવેરનેસ હતો અને જાગૃત કરવાનો પ્રયાસ હતો. જો તમને ઇન્ફોર્મેશન મહત્ત્વપૂર્ણ લાગી હોય તો જરૂરથી કોમેન્ટ કરી દેજો અને જેમને તમારે સુધી પહોંચાડવી હોય આ વિગત, એમને જરૂરથી આ લિંક, યુટ્યુબનો આ વિડીયો શેર કરી દેજો. તમારો ખૂબ ખૂબ આભાર આ વ્લોગ જોવા માટે. રામ રામ.